ચાલો ઉજવીએ રાષ્ટ્રગીત વંદે માતરમ ગીતનો એકસો પચાસ વર્ષનો ભવ્ય સાંસ્કૃતિક વારસો. આપણા ભારત દેશનું ગૌરવ અને આન બાન અને શાન એવું આપણા રાષ્ટ્રગીત વંદે માતરમને એકસો પચાસ વર્ષ પૂર્ણ થયેલ હોય, જેની ઉજવણી સમગ્ર દેશમાં થઈ રહી હોય, જે ભાગરૂપે રાષ્ટ્રગીતના મૂળ સ્વરૂપનું સમૂહ ગાનની ઉજવણી ગાંધીનગર જિલ્લાના ઉનાવા ગામે તમામ રહેવાસીઓ તેમજ સ્કૂલના બાળકો, શિક્ષક સ્ટાફ અને ગામ આગેવાનો તેમજ ગામના સરપંચ શ્રી દ્વારા તારીખ સાત અગિયાર બે હજાર પચીસ શુક્રવારના સવારના નવ કલાકે ઉનાવા ગ્રામ પંચાયત કચેરીએ હાજર રહી રાષ્ટ્રગીત વંદે માતરમ ગીતનો એકસો પચાસ વર્ષનો ભવ્ય સાંસ્કૃતિક વારસાની ધામધૂમથી ઉજવણી કરવામાં આવેલ, જે ભાગરૂપે ગામની જનતા મોટી સંખ્યામાં હાજર રહેલ. રિપોર્ટર સતીશ પ્રજાપતિ, ઉનાવા.
આપણે તો વિદેશના બધા પેન્ટાલુસમાં બધે જઈએ છીએ ને અને બધું ખરીદીએ છીએ ને, તો એના માટે આપણે એક પ્રતિજ્ઞા લેવાની છે કે અમે ભારતની જ વસ્તુનો ઉપયોગ કરીશું અને વંદે માતરમ ગીતની ઉજવણી સ્વરૂપ.
જો હવે આપણે શપથ લેવાની છે સ્વદેશીની, એટલે આપણે જમણો હાથ સામે કરીશું. જમણો હાથ. સંગીતાબેન આપણને શપથ લેવડાવે છે, એ બોલે એ પ્રમાણે આપણે બોલવાનું છે, બેન બોલે એ પ્રમાણે.
આપણે સૌ મારી સાથે શપથ લઈશું. હું ભારત માતાની સેવા અને સન્માન માટે આ સંકલ્પ લઉં છું કે મારા રોજિંદા જીવનમાં વધુમાં વધુ ભારતીય વસ્તુઓનો ઉપયોગ કરીશ અને આયાતી વસ્તુઓને બદલે વૈકલ્પિક એવી સ્વદેશી વસ્તુઓને જ અપનાવીશ. ઘર, કાર્યસ્થળ અને સમાજમાં ભારતીય વસ્તુઓને પ્રાથમિકતા આપીશ. ગામ, ખેડૂત તથા કારીગરોનું સમર્થન કરી સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપીશ. યુવાનો અને બાળકોને સ્વદેશી અપનાવવા માટે પ્રેરણા આપીને નવી પેઢી સુધી તેનું મહત્ત્વ પહોંચાડવા પ્રયાસરત રહીશ. પારિવારિક અને સામાજિક જીવનમાં ભારતીય ભાષાઓનો પ્રયોગ કરીશ. પર્યાવરણ પ્રત્યે સજાગ રહીને સ્વદેશી અને પ્રકૃતિને અનુકૂળ તેવા ઉત્પાદનોનો ઉપયોગ કરીશ અને દેશના પર્યટન સ્થળોને પ્રાથમિકતા આપીશ.
સ્પોટ સાવધાન. एक साथ वंदे मातरम गीत शुरू करेंगे। शुरू कर।